સમાચારો વિગતવાર જોઈએ. સુરતની સુરભી ડેરીના વધુ એક કાંડનો ખુલાસો થયો છે. નકલી પનીર મળ્યા બાદ ઘી પણ નકલી નીકળ્યું. આરોગ્ય વિભાગે લીધેલા રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો છે. સુરભી ડેરીના ઘીના નમૂના અનસેફ અને સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું. ઘીમાં ટ્રાન્સફેટ અને એસિડ મળી આવ્યા છે. નકલી ઘી આરોગવાથી હાર્ટ એટેકનું જોખમ પણ વધે છે. તો નકલી પનીર મામલે માલિક શૈલેષ પટેલની ધરપકડ કરાઈ હતી. સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં પનીર અને ઘીનું વેચાણ થતું હતું. ફરિયાદો ખૂબ મળતી હતી અને તેને લઈને કાર્યવાહી કરવામાં આવી. સેમ્પલ લેવામાં આવ્યા અને સેમ્પલ ફેલ નીકળ્યા.
ડેરી અખાદ્ય પદાર્થ બનાવવામાં માહિર હોય તે પ્રકારની એક પછી એક ઘટના સામે આવી રહી છે. પહેલા તો તેનું સાતસો કિલોથી વધુનું પનીર જે રેડ કરીને અખાદ્ય હતું તેવી શંકા હતી તે પણ અખાદ્ય નીકળ્યું છે. તેના રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવ્યા છે. જ્યારે હવે આ જ સુરભી ડેરીના સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તેનો રિપોર્ટ પણ આવી ચૂક્યો છે અને તેના રિપોર્ટ પણ અનસેફ અને સબસ્ટાન્ડર્ડ જાહેર થયો છે. ત્યારે આપણી સાથે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, મહા સુરભી ડેરીએ તો એક પછી એક જે પણ વસ્તુ બનાવી રહ્યા છે તે નકલી અખાદ્ય સામે આવી રહી છે, કઈ રીતે?
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ અને એમની સૂચના હેઠળ તારીખ ત્રણ અગિયારથી પંદર અગિયાર સુધીની અંદર વિવિધ ડેરીઓમાંથી ઘી અને પનીરના સેમ્પલ લેવામાં આવેલા હતા. એમાંથી સુરભી ડેરીના બે યુનિટમાંથી એક ઘીનું અને બે ઘીના અને એક પનીરનું સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયું છે. એમાંથી બે ઘીમાંથી એક ઘી અનસેફ ડિક્લેર થયું છે.
અનસેફ અને સબસ્ટાન્ડર્ડ કઈ રીતનું હોય છે અને એ સ્વાસ્થ્ય માટે કઈ રીતે હાનિકારક?
અનસેફ એટલે શરીરને નુકસાન કરે, હાર્ટને નુકસાન કરે, એને અનસેફ ડિક્લેર થયેલું કહેવાય અને એની વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે અને જે સબસ્ટાન્ડર્ડ થયું છે તેની ઉપર એડ્યુડિકેશન કરવામાં આવશે.
એવું તો શું શું મિલાવટ કરતા હશે એવું તમને ખ્યાલ આવ્યો હોય કે જેને લઈને આ પ્રકારના અખાદ્ય પનીર ઘી બનાવી શકતા હોય છે?
વેજીટેબલ ઓઇલ વેજીટેબલ ઓઇલનો ઉપયોગ કરતા હોય જેના લીધે આ અખાદ્ય પદાર્થ ડિક્લેર થાય છે.
કેટલું ગંભીર કહેવાય, લોકો આજે સૌથી વધારે પનીર છે, ઘી છે રોજિંદા જીવનમાં લેતા હોય છે અને તેમના શરીરને નુકસાનના ચેડા કરતું આ વસ્તુ બનતું હોય.
હા, ગંભીર બાબત તો છે જ. તેથી સુરત મહાનગરપાલિકાની ફૂડની ટીમ એક્ટિવ થઈને બરાબર અભિયાન કરીને વિવિધ સંસ્થાઓમાંથી નમૂના લેવાની સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ લોકો તમે કોર્ટની કાર્યવાહી કરો છો, દંડ આપો છો, ફરી પાછા બહાર નીકળીને આ રીતનો એમનો ગોરખધંધો ચાલુ રાખે છે. કાયમ માટે ઉદાહરણરૂપ દાખલારૂપ કાર્યવાહી થાય એ માટે કઈ રીતનું થઈ શકે છે?
હવે એમની ઉપર બંદો કસવામાં આવશે અને હવે આ રીતે ગેરરીતિ નહીં કરે તેની સતત કાળજી રાખવામાં આવશે.
જે રીતે આ સામે આવ્યું છે, લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ? ખરીદતા પહેલા કોઈક એવી ટિપ્સ હોય કે જેને એ પણ જાણી શકે કે આ નકલી છે અસલી છે, એને લઈને શું કહેશો?
એની એની અંદર એની ક્વોલિટી સારી હોવી જોઈએ અને સારી સંસ્થામાંથી ખરીદી ખરીદી કરવું જોઈએ. બાકી તો લેબોરેટરીનો રિપોર્ટ જ માન્ય ગણાશે.
હવે તો સંસ્થા પર પણ વિશ્વાસ નથી થતો. લોકો તો સુરભીનું નામ જોઈને એને સારી સંસ્થા માનીને લેતા હતા, સુરભીમાંથી પણ આ પ્રકારનું સામે આવ્યું છે, કેટલું ગંભીર કહેવાય?
બહુ જ ગંભીર બાબત છે અને આ બાબતનું ધ્યાન રાખવામાં આવશે અને ભવિષ્યમાં આવું નહીં થાય તેની કાળજી રાખવામાં આવશે.
બિલકુલ, એટલે ખૂબ જ ગંભીર બાબત જે છે તે એક પછી એક ખાદ્ય ચીજ વસ્તુને લઈને સામે આવી રહી છે. જોઈ શકાય છે સુરત મહાનગરપાલિકાનો આ આરોગ્યનો રિપોર્ટ આવ્યો, તેમાં સુરભી ડેરી જે છે તે જોઈ શકાય છે, તેના જુદા જુદા લેઆઉટ્સ પરથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે તમામ સેમ્પલમાં ઘી અને પનીરના પણ સેમ્પલ જે છે તે સબસ્ટાન્ડર્ડ જાહેર થઈ રહ્યા છે અને અનસેફ જાહેર થયા છે. એટલે કહી શકાય કે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા જે છે તે આ નામ ખ્યાતનામ એવી ડેરી કહેવાતી સુરભી ડેરી પણ કરી રહી છે, જેને લઈને હાલ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હવે કાયદાકીય ફોજદારી દાખલ કરશે અને કાયદાનો સકંજો વધુ કસાય તે પ્રકારની કામગીરી હાથ ધરશે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.
ખોડલધામના પ્રમુખ નરેશ પટેલના સમર્થનમાં સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયા છે. નરેશ પટેલે જામનગરના પરિવારને ન્યાય અપાવવા યોગ્ય જગ્યાએ રજૂઆત કરી હોવાનું કહ્યું. પરિવારની તકલીફ સમયે નેતાઓ કેમ આગળ આવતા ન હોવાનો પણ સવાલ પૂછ્યો છે. માત્ર નરેશ પટેલને ટાર્ગેટ કરાઈ રહ્યા હોવાના પણ આક્ષેપ લગાવ્યા. નરેશ પટેલની છબીને નુકસાન પહોંચાડવા પરિવારનો ઉપયોગ કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો એક પોસ્ટ એ ખૂબ એક મેસેજ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને નરેશ પટેલના સમર્થનમાં આ મેસેજ અલગ અલગ વોટ્સએપ ગ્રુપમાં એ વાયરલ થયા છે. નેતાઓ અને તેમની કામગીરી પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. તો આ મીડિયામાં, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો છે અને જામનગરના પરિવારને ન્યાય અપાવવા યોગ્ય જગ્યાએ રજૂઆત કરી હોવાનું કહ્યું છે. તો આજ બધે સંવાદદાતા ભાવેશ સોંદરવા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, એક પોસ્ટ એ સોશિયલ મીડિયા ઉપર એ મેસેજ ખૂબ વાયરલ કરવામાં આવ્યો છે અને આ મેસેજ નરેશ પટેલના સમર્થનમાં છે. નરેશ પટેલે જામનગરના પરિવારને ન્યાય અપાવવા યોગ્ય જગ્યાએ રજૂઆત કરી હોવાનું કહ્યું છે. આખો મામલો શું છે ભાવેશ?
ચોક્કસથી, જે પ્રમાણે અંકુર, કોલ્ડ વોર ચાલી રહ્યું છે, નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચેનો જે વિવાદ છે, કોલ્ડ વોર ચાલી રહ્યું છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવે સોશિયલ મીડિયા ઉપર નરેશ પટેલને સમર્થન કરતા મેસેજ છે તે વાયરલ કરવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે આ જામનગરનો પરિવાર છે તે છેલ્લા ઘણા સમયથી ન્યાયની માંગણી કરી રહ્યો છે, ત્યારે જામનગરના પરિવાર દ્વારા માત્ર નરેશ પટેલને જ ટાર્ગેટ કરવામાં આવતા હોય, જેને લઈને ક્યાંક ને ક્યાંક અનેક જે આ તેમના સમર્થકો છે તેમમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ છે તે વાયરલ થઈ છે, મેસેજ વાયરલ થયો છે, તેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પાટીદાર સમાજના અનેક નેતાઓ છે અને અલગ અલગ પક્ષમાં છે, ભાજપ કોંગ્રેસ સહિતના પક્ષોમાં છે. જ્યારે નરેશ પટેલ છે તે સામાજિક અગ્રણી છે, તેમને પરિવારની સાથે જ્યાં પણ રજૂઆત કરવાની હોય તે પરિવારજનો સાથે રહીને નરેશ પટેલે રજૂઆત કરી છે. તેમ છતાં નરેશ પટેલને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવામાં આવતા હોવાના મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યા છે. તેને લઈને ફરી એક વખત જે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જે જે સ્થિતિ યુદ્ધ ચાલી રહ્યું છે, એટલે કોલ્ડ વોર છે તે ચાલી રહ્યું છે. ત્યારે સમાજના અનેક આગેવાનોએ આ બંને જે સમાજના અગ્રણીઓ છે, નેતાઓ છે, તેમની વચ્ચેના જે સમાધાન કરાવવા માટેના પણ પ્રયત્નો કર્યા છે. તેમ છતાં હજુ પણ જે પ્રમાણે સમાધાન છે તે થયું ન હોય ત્યારે આ પરિવાર દ્વારા હવે નરેશ પટેલને ટાર્ગેટ કરવામાં આવતા અનેક સવાલો છે તે અહીંયા ઉભા થઈ રહ્યા છે. જી.
જી બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને પત્ર. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીને હેમાંગ જોશીએ પત્ર લખ્યો છે. આજથી શરૂ થયેલી યુનિટી માર્ચમાં જોડાવા માટે હેમાંગ જોશીએ આમંત્રણ આપ્યું છે. પત્રમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે કરમસદથી આ યુનિટી યાત્રા નીકળી છે અને વિપક્ષના નેતા તરીકે નહીં પણ ભારતીય તરીકે પદયાત્રામાં જોડાવા માટે તેમણે અપીલ કરી. તો પદયાત્રામાં ચાલીને દેશની એકતાનો સંદેશો આપવા માટે અપીલ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમણે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે. પત્ર તો લખ્યો પણ સાથે સાથે આજથી જે યુનિટી માર્ચ શરૂ થઈ છે એમાં જોડાવાનું આમંત્રણ આપ્યું છે. માનુ, કેવી ચર્ચા અત્યારે વિસ્તારમાં? માનુ.
અંકુર, હેમાંગ જોશીનો આ પત્ર છે ને એના કારણે રાજકારણ ગરમાયું છે, કારણ કે હેમાંગ જોશીએ વિપક્ષના નેતા તરીકે નહીં પરંતુ એક ભારતીય તરીકે તેમને પત્ર લખવામાં આવ્યો છે અને આજથી જે શરૂ થઈ રહી છે યુનિટી માર્ચ એમાં જોડાવા માટે રાહુલ ગાંધીને આમંત્રણ આપ્યું છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની આ ઉજવણી છે અને કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની આ યાત્રા નીકળવાની છે, ત્યારે હેમાંગ જોશી આ પત્ર લખી અને રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. હવે જોવાનું એ રહ્યું કે એક ભારતીય તરીકે રાહુલ ગાંધી આમંત્રણ સ્વીકારે છે અને આ યાત્રામાં જોડાય છે કે કેમ, પરંતુ આ પદયાત્રા આજથી શરૂ થઈ છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જવાની છે, ત્યારે આ યાત્રામાં જોડાવાનું આમંત્રણ આપતા જ રાજકારણ ગરમાયું છે અને હવે રાહુલ ગાંધી આ પત્રનો કેવી રીતે જવાબ આપે છે એના ઉપર સૌની નજર મંડરાયેલી છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આજથી યુનિટી માર્ચનું આ આયોજન છે અને આ આયોજનમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે અને પત્રમાં પણ આમંત્રણ આપ્યું છે લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીને. તેમને આ યુનિટી માર્ચમાં જોડાવવા માટે હેમાંગ જોશીએ એ પત્રમાં આમંત્રણ તેમને મોકલ્યું છે અને જેવું આમંત્રણ આ આખી વાત સામે આવી તેને લઈને અત્યારે રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. વડોદરામાં પણ એ ચર્ચા ખૂબ ચાલી રહી છે. તો વિપક્ષના નેતા તરીકે નહીં પણ ભારતીય તરીકે પદયાત્રામાં જોડાવા માટે પત્રમાં તેમણે અપીલ કરી છે રાહુલ ગાંધીને. પદયાત્રામાં ચાલીને દેશની એકતાનો સંદેશો આપવા માટે તેમણે અપીલ કરી છે. હવે જોવું રહ્યું કે કેવી રીતે રાહુલ ગાંધી આ પત્રનો તેમને જવાબ આપે છે અથવા તો તેઓ જોડાશે કે નહીં જોડાય, આ પણ સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. એક તરફ યુનિટી માર્ચનું આયોજન અને આ યુનિટી માર્ચમાં જોડાવા માટે અપીલ કરી છે. આજથી જ કરમસદથી આ યુનિટી માર્ચ નું આયોજન એ શરૂ થયું છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગ અને કરમસદથી આ યુનિટી માર્ચ નીકળી છે અને વિપક્ષના નેતા તરીકે નહીં પણ ભારતીય તરીકે પદયાત્રામાં જોડાવા માટે હેમાંગ જોશીએ અપીલ કરી છે. પદયાત્રામાં ચાલીને દેશની એકતાનો સંદેશો આપવા માટે અપીલ કરવામાં આવી છે. ગાંધીનગરના અડાલજમાં તંત્રએ દબાણો દૂર કર્યા. ચાર રસ્તા પાસે નડતરરૂપ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે. નવા હાઈવેની કામગીરીમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. વહેલી સવારે તંત્રએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. તો ત્યારે રાજ્યભરમાં જેટલા પણ નડતરરૂપ બાંધકામો છે એ બાંધકામોને દૂર કરાવવા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગાંધીનગર અડાલજ ખાતે પણ જે ગેરકાયદો દબાણો દબાણ હતા એ દબાણને દૂર કરવાની પ્રક્રિયા તેજ કરાઈ છે. પંચમહાલના ગોધરામાં મેસરી નદી પરના કોઝવે પર પાણી ભરાઈ ગયા છે. કોઝવે પર પાણી ભરાતા મહુલિયા ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓ અને ખેડૂતો જીવના જોખમે કોઝવે પાર કરવા માટે મજબૂર બન્યા છે. કોઝવે પર લીલને કારણે ઘણીવાર તો લોકો લપસીને પાણીમાં પણ પડી જતા હોય છે, અકસ્માતનો ભોગ બનતા હોય છે. તો ગ્રામ પંચાયત, શાળા અને ખેતરોમાં જવા પાંચ કિલોમીટરનો લાંબો ચકરાવો લગાવવો પડે છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો કોઝવેથી આગળના ભાગે ચેકડેમ હોવાથી પાણીનો ભરાવો ત્યાં થઈ જાય છે. તો ચોમાસા બાદથી ખેડૂતો અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવે કોઝવે તૂટેલો હોવાથી લોકો જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ ઊંચો પુલ બનાવવા માટે માંગ કરી છે.
અમારે અહીંયા નાળું તૂટી ગયું છે. અમને અહીંયા ચોમાસામાં આમ બહુ બહુ તકલીફ પડતી હોય છે. બીજી ઋતુ અમે તમે જેમ તેમ કરી નીકળી જતા હોય છે, પણ ચોમાસામાં બહુ તકલીફ પડે છે. અમને પાંચ કિલોમીટર ફરીને આવવું પડે છે અને અડધો કલાક લેટ પણ અમે સ્કૂલમાં પહોંચી શકીએ છીએ. એટલા માટે અમારી સરકારશ્રીને એટલી વિનંતી છે કે અહીંયા ઊંચામાં ઊંચો બ્રિજ બનાવી આપે.
તો મારે સરકારશ્રીને એ જ માંગ છે કે અમારો આ કોઝવે, મહુલિયા ગામનું કોઝવે રિપેર કરાવી આપે અને તેને ઊંચા સ્તરે કમ્પ્લીટ બનાવી આપે. અને આ કોઝવે પર અમે વિદ્યાર્થી બે વર્ષથી, છેલ્લા બે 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 વર્ષથી અમે આ કોઝવે પર પસાર થઈએ છીએ અને અમારા બે ત્રણ વિદ્યાર્થી મિત્રો પણ અંદર પડી ગયા હતા. ચોમાસામાં અમારે બે થી ત્રણ મહિનાનું શિક્ષણ બગડે છે અને અમારે પાંચ થી દસ કિલોમીટરનું રાઉન્ડ મારીને સ્કૂલમાં આવવું પડે છે અને અમને અહીંયા નીકળવાની બહુ બીક લાગે છે, કારણ કે અમારા બે ત્રણ મિત્રો અંદર પડી ગયા હતા નદીમાં.
ગામ લોકો એક બાજુ રહી ગયા છે અને અમારી પ્રાથમિક શાળા, માધ્યમિક અને પંચાયત, તો ગામની ચાલીસ ટકા બહેનો વિધવા છે, તો એ બહેનો પણ પંચાયત પર આવી નહીં શકતી હો. અને ખેડૂતો પણ ખેતરમાં નહીં આવી શકતા. શિયાળાના ચાર મહિનામાં સહી સલામત ખેતી નહીં કરી શકતા રસ્તાના લીધે. અને અમારા બાળકો પણ સ્કૂલમાં નહીં જઈ આવી શકતા. અને જો રસ્તો સરપંચ ફળિયા બાજુ ફળીને આવે તો બાળકોને પાંચ કિલોમીટર દૂરનો સમય થઈ જાય, તો બાળકો નવ વાગે નીકળે તો પણ ચાલતા સ્કૂલના ટાઈમે સ્કૂલમાં આવી નહીં શકતા બાળકો.
Welcome back. ડીજીપીની સૂચના બાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી છે. પાંચસો ને ઓગણત્રીસ આરોપીની કરમકુંડલી તૈયાર કરવામાં આવી. એકસો છ આરોપીના મોત થયાનું સામે આવ્યું છે અને બાવન જેટલા આરોપી હાલ જેલમાં હોવાની માહિતી મળી છે. તો અન્ય આરોપીઓને શોધવા પોલીસે ટીમો બનાવીને કામે લગાડી છે. આરોપીની રહેણી કરણી અને સોશિયલ મીડિયા એક્ટિવિટીને લઈને પણ ટેકનિકલ ટીમ એક કામે લાગી ગઈ છે.
રાજ્યમાં છ કેટેગરીઝના જે છેલ્લા ત્રીસ વર્ષના આરોપીઓ છે એને ચેક કરી એના ડોઝિયર ભરવા માટે સૂચના કરવામાં આવેલ હતી. આ છ કેટેગરીઝમાં Explosive Act, Petroleum Act, N D P S Act, TADA POTA, U A P A, fake Indian currency notes જેવા કેટેગરીઝ હતી. એના કુલ તેરસો ત્રેપન જેવા આરોપીઓ રાજકોટ શહેરમાં ચિહ્નિત કરવામાં આવેલ હતા, જેના ડોઝિયર ભરવાના હતા. તો સો કલાક દરમિયાન ટોટલ પાંચસો ઓગણત્રીસ હાજર મળી આવેલ આરોપીઓના ડોઝિયર ભરી દેવામાં આવેલ છે અને બાકીના આરોપીઓમાંથી એકસો છ આરોપી જે છે એ હયાત નથી, મરી જવાના કારણે એમના ડોઝિયર ભરવામાં આવેલ નથી અને બાવન આરોપી જેલમાં છે. અને આ સિવાય બાકી જે આરોપી છે એ સરનામું બદલાઈ જવાના કારણે અથવા બહાર ગામના હોવાના કારણે એમના ડોઝિયર ભરી શકેલ નથી. જે રડાર બહારના આરોપીઓ છે એને માટે અલગથી અત્યારે કામગીરી ચાલુ છે.
ભાવનગરના નવાપરા વિસ્તારમાં તંત્રની ડિમોલિશનની કામગીરી અને કબ્રસ્તાનની પાંત્રીસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રની કામગીરીથી કરોડોની જમીન ખુલ્લી કરાઈ. પચીસથી ત્રીસ જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થળ ત્યાંથી દૂર કરાયા. બે હજાર ત્રણમાં આ સરકારી જમીન પર દબાણો હટાવાયા હતા, તો ફરી ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થળો બનાવાતા દબાણો અત્યારે દૂર કરાયા છે.
ભાવનગર સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા, અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સિંગ કરી દઈશું અમે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત, પંદર જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
જૂનાગઢના કેશોદમાં આખલાએ યુવકનો જીવ લીધો. બે આખલાની લડાઈ અને આ લડાઈમાં યુવકનો ભોગ લેવાયો છે. લીમડા ચોકમાં લડતા બે આખલાએ યુવાનને અડફેટે લીધો અને ગંભીર ઈજાગ્રસ્ત થતા યુવકને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયો હતો. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત યુવકનું મોત થયું છે. ત્યારે સ્થાનિક તંત્ર સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જુનાગઢનું કેશોદ અને આખલાને કારણે યુવકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક તંત્ર કરી શું રહ્યું છે? જય.
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે કેશોદમાં અનેક વખત આખલાનો આતંક સામે આવતો હોય છે, ત્યારે ગઈકાલે સાંજના સમયે આ યુવાન જઈ રહ્યો હતો ગાડી લઈને, ત્યારે આ એક ઘટના બની છે. બે આખલા લડાઈ કરતા હતા, ત્યારે આ જે યુવાન અને અડફેટે લીધો હતો અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. ત્યારે જે કોંગ્રેસ દ્વારા પણ આ સામે સવાલો ઉઠાવ્યા છે. અનેક જે આખલાઓ બાંધતા હોય છે ત્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે, ત્યારે મૃત્યુનો ભોગ પણ બનતા હોય છે. ત્યારે અનેક સવાલો પણ ઉભા થાય છે, કેમ કે તંત્ર દ્વારા પણ કોઈ કાર્યવાહી થતી ન હોય તેવા પણ જોવા મળ્યું છે.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્યના આરોગ્ય વિભાગે જન્મના પ્રમાણપત્ર અંગે એડવાઇઝરી જાહેર કરી છે. જન્મના પ્રમાણપત્રના નિયમો અંગેની એડવાઇઝરી જાહેર કરાઈ છે. તો બાળકના નામ સાથે માતા પિતાના નામ જોડવા મુદ્દે જાહેરનામું બહાર પડાયું છે. બાળકના નામ પાછળ પિતાનું નામ ફરજિયાત લખવાનું સૂચન કરાયું છે. બાળકના નામ પાછળ માતાનું નામ અને અટક લગાવવા માટે જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. સાથે કોર્ટ કસ્ટડીના હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે. જન્મના પ્રમાણપત્રમાં માત્ર બાળકનું નામ પણ રાખી શકાશે. ડીસા બ્લાસ્ટ કેસનો એસઆઈટીનો રિપોર્ટ સબમિટ કરાવવા હાઈકોર્ટનો આદેશ અને કેસમાં ફેક્ટરી માલિકને પણ પ્રતિવાદી પક્ષકાર તરીકે જોડવા અરજદારને નિર્દેશ કર્યો છે. જીપીસીબી સહિતના સંબંધિત અધિકારીઓના પ્રતિભાવ રજૂ કરવા પણ આદેશ અપાયા છે. તો કેસની વધુ સુનાવણી આગામી આઠ ડિસેમ્બરે કરાશે. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો અને એકવીસ લોકો મોતને ભેટ્યા હતા. હાઈકોર્ટમાં પ્રચંડ બ્લાસ્ટને લઈને કેસ ચાલી રહ્યો છે.
તો આજ મુદ્દે સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, ડીસા બ્લાસ્ટ અને જેમાં નિર્દોષોનો ભોગ લેવાયો અને આ બ્લાસ્ટ કેસનો એસઆઈટીનો રિપોર્ટ સબમિટ કરવા હાઈકોર્ટનો આદેશ. પાર્થ.
જી અંકુર, જે રીતની વાત કરવામાં આવે, ડીસા બ્લાસ્ટને લઈને એક કરોડ રૂપિયાનું વળતર અને નિષ્પક્ષ તપાસ માટે પહેલા સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ હતી, પરંતુ સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ હાલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે અને ડીસા બ્લાસ્ટ બાબતે હાઈકોર્ટે સરકારને હુકમ આપ્યો છે કે સીટનો જે રિપોર્ટ છે તે સીટનો રિપોર્ટ જમા કરવામાં આવે અને ત્યારે હવે આ રિપોર્ટ જમા કરવાનો હુકમ આપવામાં આવ્યો છે. ડીસા ડીસા ફટાકડા ફેક્ટરીના બ્લાસ્ટથી એકવીસ લોકોના મોત થયા હતા. ઉપરાંત જાહેર હિતની અરજી પણ કરવામાં આવી હતી અને હાઈ લેવલ તપાસ રિપોર્ટ સબમિટ કરવાનો પણ હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે. આ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કેસમાં જે પણ પક્ષકારો છે તે તમામ લોકોને નોટિસ આપીને તેઓને હાજર રહેવાની પણ સૂચના આપી છે. મહત્વની વાત કરવામાં આવે તો જીપીસીબી સહિતના સંબંધિત સત્તાધીશોને પણ આ પોતાનો પ્રતિભાવ રજૂ કરવાનો નિર્દેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે અને હવે વધુ સુનાવણી આઠ ડિસેમ્બરના રોજ રાખવામાં આવી છે. જી.
બિલકુલ પાર્થ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.